હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ DAYABEN D Nu Rasodu. તો આજે આપણે પૂરણપોળી બનાવશું. તો પૂરણપોળી બનાવવા માટે આપણે આ તુરની દાળ પલાળી દીધી હતી. આ ટાઈમ હોય તો આપણે પલાળી દેવાની અને નો ટાઈમ હોય તો ડાયરેક્ટ બાફી નહીં થાય. તો આ આપણે પલાળી દીધી હતી 2-3 કલાક, પલળી ગઈ છે એકદમ સરસ. આ આપણે એલચી પાવડર લીધો છે થોડોક, અને મોણ માટે આપણે આ તેલ લીધું છે 2 ચમચી. આ થોડુંક આપણે ગોળને વેતરી લીધો અને 2 ચમચી આપણે દળેલી ખાંડ લીધી અને આ આપણે ઘી લીધું છે, જોહે એ પ્રમાણે વાપરીશું. અને લોટ લીધો છે આપણે ઘઉંનો અને પાણી લીધું છે. તો આપણે ગેસ ચાલુ કરશું ને બાફા મેલી દઈશું. તો આમાં આપણે થોડુંક પાણી મેલશું, એની અંદર આપણે આવું આ રાખી દઈશું. તો આપણે આ પાણી ગરમ થવા દેવું. તો આ દાળ આપણે આમાં રાખી દેવું. આ પાણી સરસ આપણે ધોઈને દાળ લીધી છે. આપણે એક વાટકો દાળ લીધી છે તુરની. તો થોડીક આપણે હળદર નાખી દઈશું આમાં અને થોડુંક આપણે તેલ નાખશું એટલે ઉભરાય નહીં એમ. અને આપણે એટલું પાણી નાખશું, એક વાટકી જેટલું. તો પલ્લેલી તો છે પણ તોય આપણે આમાં થોડુંક પાણી નાખી દેવું અને હલાવીને આપણે આમાં રાખી દેવું કુકરમાં. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને આપણે 2 થી 3 સીટી આપણે થવા દેવું. આપણે 3 સીટી થાય તો આપણે લોટ બાંધી લઈએ. આપણે એક વાટકો લોટ લીધો છે ઘઉંનો. તો આ લોટને આપણે સાળી લેવું. આપણે લોટ સાળી લીધો તો એમાં થોડુંક આપણે 2 ચમચી મોણ નાખી દેવું.
તો આપણે 2 ચમચી મોણ નાખી દીધું છે આમાં. તો આને લોટને આપણે બાંધી લેવું. બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં, એ રીતનો બાંધવાનો છે આપણે. થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લેવું. તો આ રીતે આપણે લોટ સરસ બાંધી લીધો છે. તો થોડુંક આપણે મોણ નાખશું આમાં, તેલવાળો હાથ કરીશું અને એકદમ સરસ આપણે આને મહળી લેવું. હવે આપણે લોટને આ રીતે આમ રાખીને તેલવાળો કરીને અને આપણે આને ઢાંકીને રાખી દઈશું. એક વાટકો રાખીને આપણે ઢાંકી દેવું. આપણી દાળ બફાય ત્યાં લગી આપણે આને રહેવા દેવું. 3 સીટી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને આપણે જોઈ લઈએ. સરસ એકદમ બફાઈ ગઈ. બસ આપણે આ રીતની જ બફાની હોય, એકદમ સરસ બફાઈ ગઈ. તો હવે આપણે આને કાઢી લેવું. એકદમ સરસ હવે આપણે આને આમાં કાઢી લેવું એટલે ઠરી જાય એકદમ. આપણે સરસથી ઠરવા દેવું. પછી આને આપણે મિક્સરમાં કાઢવાનું છે, એટલે આને ઘડીક આપણે ઠરવા દેવું. તો આપણે આ દાળ ઠરી ગઈ છે. તો હવે આપણે આમાં મિક્સર જારમાં કાઢી લેવું. આ નાનું જાર લીધું છે આપણે. તો આપણે આ ગોળ લીધો છે. 2 વાર આપણે આ પીસશું. આ નાનું જાર છે એટલે આપણે ગોળે લીધો છે અને આપણે ખાંડે લીધી છે. તો એક એક ચમચી ગોળ ને એક એક ચમચી આપણે ખાંડ નાખશું. બધું મિક્સ કરી દેવું આ. તો આને આપણે મિક્સરમાં કાઢી લેશું. તો આપણે આ મિક્સરમાં એકદમ સરસ પીસી લીધું છે. સરસ પીસાઈ ગયું છે. તો આ રીતનું આપણે પીસવાનું હોય, હાવ ગોળ ને બધું પીસાઈ જાય એ રીતનું. તો આપણે આમાં કાઢી લેવું.
તો આ રીતનું પીસવાનું હોય તો આ રીતે આપણે બધું પીસી લેશું, એકદમ સરસ માવા જેવું થઈ જવું જોઈએ. આ બધું આપણે નીકળી ગયું છે, આપણી દાળ બધી, પૂરણ આપણું. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને આપણે આ કડાઈ રાખશું, એમાં આપણે ઘી નાખશું. 3-4 ચમચી ઘી નાખી દેવું આપણે આમાં. ઘીને આપણે ગરમ થવા દેવું. આપણે ઘી ગરમ થઈ ગયું છે તો આપણે આ પૂરણ આપણું આમાં નાખી દેવું અને સરસથી આપણે એને ગરમ કરી લેવાનું છે. ગેસ આપણે થોડોક ધીમો રાખીશું. એકદમ સરસ આપણે આને શેડવી લેવાનું છે. એકદમ સરસ આપણું પૂરણ સરસ થઈ ગયું છે. હવે તો આપણે હજી 1 ચમચી ઘી નાખી દેવું. પૂરણપોળી ઘીમાં સરસ લાગે, સ્વાદ સરસ આવે એનો. તો હવે આપણે આને ઉતારી લેશું. ગેસ આપણો બંધ કરી દેવું અને આપણે આ થાળીમાં નાખી દઈશું. ઠરી જાય એટલે આપણે આ રીતે આમ કરી લેશું. તો આપણે હવે આમાં એલચી મિક્સ કરી લેવું. એકદમ સરસ આમાં એલચી મિક્સ કરી લેવું આપણે. આપણે એકદમ સરસ આપણે આ બે પૂરણ આપણું એકદમ સરસ ઠરી ગયું છે. તો હવે આપણે જો આ રીતનું આપણે બનાવવાનું કે આ રીતે આપણે ગોળી વળી જાય એ રીતનું, જો આ રીતે. તો હવે આપણે આ લોટ જોઈ લઈશું. આપણો લોટ બાંધેલો છે એ મસ્ત થઈ ગયો લોટ. આપણો લોટ એ સરસ થઈ ગયો છે. છે તેલવાળો હાથ કરીને આપણે જોઈ લઈએ. એકદમ મસ્ત લોટ થઈ ગયો. જો આવો લોટ હોવો જોઈએ, આ રીતને આમ આમ થાય નહીં, તૂટવો ન જોઈએ. આમ મસ્ત લોટ થઈ ગયો છે આપણો. તો હવે આપણે આમાં વણી લેશું. આપણે એક લોયો નાનો લેશું.
આ રીતનું છે જ આપણે લોટમાં રાખ્યું. આમ આપણે કોરો લોટ હોત રાખ્યો છે. તો આ રીતે આપણે વણી લેવું આમ, અને એક આપણે ચમચી લેવું, આપણે પૂરણ લેવું આ રીતે. નાનો આપણે આવી રીતે આમ વાળી લઈશું. આપણે વધારાનો લોટ છે એ થોડોક કાઢી લેવાનો ઉપરથી. આ રીતે કોરા લોટમાં રાખશું. હલકા હાથે આપણે આને વણવાનું છે આમ રીતે. આ રીતે આમ પ્રેસ કરી આ રીતે આપણે આમ હા હલકા હાથે આ રીતે વણવાનું. બે બાજુ, આ બાજુ ના બાજુ. આ રીતે આપણે વણી અને આપણે આમ રાખી દેવાની. તો બધી આપણે આ રીતે વણી લેશું. પછી આપણે એને આ રીતે આપણે આને એકદમ સરસ પોલા હાથે આપણે વણવાનું, આમ ફેરવતું જવાનું વણતું જવાનું. આ રીતે ફેરવતું જવાનું વણતું જવાનું, એટલે આપણું પૂરણપૂરી આપણી ફાટે નહીં એમ. તો આ રીતે આપણે બધી વણી લેશું. આપણે એકદમ માપે માપ થઈ ગઈ છે. 7 નંગ બની છે આપણી પૂરણપૂરી. હવે આપણે ગેસ ચાલુ કરશું અને આપણે આ ડીશ રાખી દઈશું. કડાઈને સેજ સેજ ગરમ થવા દેવું.
હવે આપણે આમાં શેડવી લેવું. પહેલાં આપણે ઘી નથી નાખવાનું, પહેલાં એમનેમ શેડવી લેવાની છે, પછી આપણે ઘીવાળી કરવાની છે. તો આપણે એક વળ વાળી લઈ, આ રીતે આપણે બીજી વળી શેડવી લેવું, પછી આપણે એમાં ઘી ચોપડવાનું છે ડિઝાઇન. તો હવે આપણે આને ફેરવી લેશું અને આપણે ઘી એમાં લગાવી લેશું આ રીતે. પછી જ ઘી લગાવવાનું આપણે, આ રીતે સડી જાય ને પછી જ. તો હવે આને બીજી બાજુ ફેરવી લેવું. ગેસ આપણે હાવ ધીમો જ રાખવાનો. આ બાજુ બે બાજુ આપણે આ રીતે ફેરવીને શેડવી લેશું. આમ ડિઝાઇન પડે એ રીતે, આ રીતે ડિઝાઇન પડવી જોઈએ. તો આ રીતે આપણે બધી બનાવી લેશું. જો એકદમ મસ્ત બની ગઈ છે. તો આ રીતે આપણે બધી બનાવી લેશું. તો હવે આપણી બધી પૂરણ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે કાઢી લેશું. એકદમ સરસ બધી થઈ ગઈ છે આપણે પૂરણપૂરી. તો હવે આપણે સર્વ કરી લેશું. એકદમ મસ્ત બની ગઈ છે. આપણે 7 બનાવી છે, તો સાથે 7 રાખી દેવું અને એક આપણે ખોલશું અને સાથે આપણે દહીં રાખશું. દહીં હારે પૂરણપૂરી મસ્ત લાગે છે. બટેટાનું શાક હોય તો એકદમ મસ્ત બની ગઈ છે. જો તો તૈયાર છે આપણી પૂરણપોળી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી પૂરણપોળી.